નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની શું તમે જાણો છો ની સિરીઝ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આપણે બધા પાસપોર્ટ નામથી અવગત છીએ. સામાન્ય રીતે વિદેશ જવા માટે પાસપોર્ટની ખાસ જરૂર પડતી હોય છે. આ એક મહત્વનો દસ્તાવેજ છે. પાસપોર્ટ એ તમારી ઓળખ અને ભારતીય નાગરિકનો પુરાવો પણ છે. પરંતુ શું તમને ખબર છે કે ભારતમાં કેટલા કલરના પાસપોર્ટ હોય છે અને તેની ખાસિયત શું છે? નહીં તો ચાલો જાણીએ. સામાન્ય રીતે વિદેશ જવા માટે પાસપોર્ટની ખાસ જરૂર પડે. આ એક મહત્વનો દસ્તાવેજ છે. પાસપોર્ટ એ તમારી ઓળખ અને ભારતીય નાગરિકનો પુરાવો પણ છે. એરપોર્ટ પર ફ્લાઇટ પકડવાથી લઈને ઇમિગ્રેશન ચેક સુધી દરેક જગ્યાએ પાસપોર્ટ બતાવવો પડે છે. ભારતમાં વાદળી, સફેદ, મરૂન અને ઓરેન્જ કલરના પાસપોર્ટ જોવા મળે છે. આપણે અહીંયા તમામ વિવિધ રંગના પાસપોર્ટ વિશે જાણીશું. આ રંગના પાસપોર્ટ કેમ આપવામાં આવે છે? વાદળી પાસપોર્ટ. વાદળી પાસપોર્ટને સામાન્ય પાસપોર્ટ કહેવામાં આવે છે. ભારતનો સામાન્ય નાગરિક, ભલે તે વિદ્યાર્થી હોય, નોકરી કરતો હોય, ઉદ્યોગપતિ હોય કે પ્રવાસી હોય, દરેક વ્યક્તિ વાદળી પાસપોર્ટનો ઉપયોગ કરે છે. આ છત્રીસ અને સાહીઠ પાનાના હોય છે. તેના પર ઈ પાસપોર્ટ લખેલું હોય છે, જેનો અર્થ છે કે તેમાં ઇલેક્ટ્રોનિક ચિપ હોય છે. તમારી બાયોમેટ્રિક માહિતી આ ચિપમાં સુરક્ષિત છે. આ પાસપોર્ટની મદદથી તમે કેટલાક દેશોમાં વિઝા મુક્ત પ્રવેશ મેળવી શકો છો. સફેદ પાસપોર્ટ. સફેદ કવરવાળા પાસપોર્ટને સત્તાવાર પાસપોર્ટ કહેવામાં આવે છે. તે દરેક માટે ઉપલબ્ધ નથી, પરંતુ ફક્ત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને જ જારી કરવામાં આવે છે, ખાસ કરીને જ્યારે તેઓ કોઈ સરકારી કામ માટે વિદેશ પ્રવાસ કરે છે. તેનો ઉપયોગ વ્યક્તિગત યાત્રાઓ માટે થતો નથી. તે સ્પષ્ટપણે સત્તાવાર પાસપોર્ટ તરીકે લખાયેલ છે અને તે વાદળી પાસપોર્ટથી અલગ શ્રેણીમાં આવે છે. આ પાસપોર્ટ દ્વારા તમે કેટલાક દેશોમાં વિઝા મુક્તિ અને વિશેષ સુવિધાઓ પણ મેળવી શકો છો. Maroon passport. Maroon અથવા ઘેરા લાલ પાસપોર્ટને સૌથી ખાસ માનવામાં આવે છે. તેને રાજદ્વારી પાસપોર્ટ કહેવામાં આવે છે. તે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, કેન્દ્રીય પ્રધાન, રાજદૂત અને અન્ય વરિષ્ઠ અધિકારીઓને આપવામાં આવે છે. આ પાસપોર્ટનો ફાયદો એ છે કે તમને આંતરરાષ્ટ્રીય સ્તરે ખાસ છૂટ અને સુરક્ષા મળે છે. તમે ઘણા દેશોમાં વિઝા વિના પણ મુસાફરી કરી શકો છો. Orange passport.
ઓરેન્જ પાસપોર્ટ વિશે વાત કરીએ તો તે એવા લોકોને આપવામાં આવે છે જેમની પાસે ઈસીઆર એટલે કે ઇમિગ્રેશન ચેક જરૂરી સ્ટેટસ છે. આનો અર્થ એ છે કે આ લોકો શિક્ષિત નથી અથવા કામ માટે કેટલાક ખાસ દેશોમાં જઈ રહ્યા છે. આ પાસપોર્ટ ધરાવતા લોકોએ વિદેશ જતા પહેલા વધુ તપાસ કરાવવી પડે છે.
તો દર્શક મિત્રો, આજના શું તમે જાણો છો ના એપિસોડમાં આપણે ભારતના પાસપોર્ટના રંગો અને તેની ખાસિયતો વિશે રસપ્રદ માહિતી મેળવી. વાદળી, સફેદ, મરૂન અને ઓરેન્જ દરેક રંગની પાછળ એક ખાસ હેતુ અને તેની ઓળખ છુપાયેલી છે. આ માહિતી માત્ર જ્ઞાન માટે નહીં, પણ જ્યારે તમે વિદેશ યાત્રા કરો ત્યારે તમારી સમજ અને સાવચેતી માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. તો બી ઇન્ડિયાની શું તમે જાણો છોની સિરીઝમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.